Hello friends, welcome to Vivekanand Academy. તો આપણે એક મસ્ત મજાની સિરીઝ ચાલુ કરી રહ્યા છીએ, GCERT મહાસંગ્રામ. તમે સૌ જાણો છો કે અત્યારે ફોરેસ્ટની પરીક્ષા ચાલી રહી છે. આવનારા સમયમાં C C E group B, constable, P S I આવી વિવિધ પરીક્ષાઓનું આયોજન થવા જઈ રહ્યું છે. તો આ દરેક પ્રકારની પરીક્ષા તમારે ક્રેક કરવી હોય તો તમારો પાયો મજબૂત હોવો જોઈએ અને આ પાયો મજબૂત કરવા માટે તમારે જીસીઈઆરટી ખાસ ભણવી પડે. તો એના માટે થઈને જ આપણે એક જબરદસ્ત સિરીઝ લઈને આવ્યા છીએ, GCERT મહાસંગ્રામ સિરીઝ. આ સિરીઝ તમને ક્યાં ક્યાં ઉપયોગી સાબિત થશે? સૌથી પહેલા તો તમને આ પ્રશ્ન થાય તો C C E group B, P S I, constable, DYSO, S T I આવી તમામ પરીક્ષાઓની અંદર તમને આ સિરીઝ બહુ જ ઉપયોગી સાબિત થશે. પંચાવન પ્લસ દિવસનું માઇક્રો પ્લાનિંગ આ સિરીઝની અંદર કરવામાં આવેલું છે, જેની વિગતે હું તમને માહિતી આપું છું. આની અંદર ગુણવત્તાયુક્ત પ્રશ્ન હશે, સાથે સાથે સારામાં સારી સમજૂતી આપવામાં આવશે. તો હવે તમારે આ સિરીઝ જોવી જોઈએ કે નહીં, આને એપ્લિકેશનમાં ટેસ્ટ આપવી જોઈએ કે નહીં? તો હું તમને તમામ વિશેષતા કહેવા જઈ રહ્યો છું, જેથી તમે સરળતાથી નિર્ણય લઈ શકો. આ ટેસ્ટ સિરીઝની હું તમારી જોડે વાત કરું તો સૌથી પહેલા આના જે પ્રશ્ન હશે ને, એકદમ ગુણવત્તાયુક્ત પ્રશ્ન હશે અને પ્યોરલી જીસીઈઆરટી આધારિત જ પ્રશ્ન હશે અને ક્વોલિટી વાળા તમને ક્વેશ્ચન મળવાના છે. ક્વોલિટી વાળા એટલે કયા અર્થમાં? તો માત્ર ફેક્ચ્યુઅલ ડેટા હશે પ્રકારના પ્રશ્નો નહીં, જોડકાવાળા અને વિધાનવાળા પ્રશ્નો પણ તમને જોવા મળશે. ગુણવત્તાયુક્ત પ્રશ્નો તો છે જ, સાથે સાથે જોડકાવાળા અને બે વિધાનવાળા, ત્રણ વિધાનવાળા આ પ્રકારના પ્રશ્નો પણ તમને જોવા મળશે. આની સાથે હું તમારી જોડે વાત કરું તો ધોરણ છ થી કરીને ધોરણ બાર આનો સમગ્ર આપણે પરીક્ષાલક્ષી અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ કે ભાઈ, તમારી કોઈ પરીક્ષાની અંદર પૂછાય, એ પછી પરીક્ષા તમારી GPSC દ્વારા આયોજિત એસટીઆઈ ની હોય કે ગૌણ સેવા દ્વારા આયોજિત CCE ગ્રુપ બી ની હોય કે પોલીસ ભરતી દ્વારા આયોજિત CONSTEBL કે PSI ની હોય, દરેક પ્રકારની પરીક્ષામાં તમને ઉપયોગી સાબિત થઈ શકે તે પ્રકારે આપણે આની અંદર પ્રશ્નો બનાવ્યા છે. સમગ્ર પરીક્ષા લક્ષી અભ્યાસ કરવામાં આવશે તમને. અને ખાસ ધ્યાન રાખશું, એવી રીતે નહીં કે સર આજે ધોરણ છ ભણી લઈએ, કાલે ધોરણ સાત ભણી લઈએ, એવું નહીં. ધોરણને આપણે વિષય અને વિષયને પણ આપણે ટોપિક એવી રીતે ડિવાઈડ કર્યા છે. ફોર એક્ઝામ્પલ, આપણે પેલા લઈએ ધોરણ છ થી બાર માં ઇતિહાસ વિષય જ આપણે કવર કરવો છે, તો ખાલી ઇતિહાસ વિષયની ટેસ્ટ હશે. અને ઇતિહાસ વિષયમાં પણ કેવું? તો કે એની અંદર પણ ટોપિક પ્રમાણે, જેમ કે ડે વન ની અંદર ઇતિહાસ જાણવાના સ્ત્રોત એ ક્યાં ક્યાં છે? તો કે ધોરણ છ ના ચેપ્ટર નંબર એક માં અને ધોરણ અગિયાર ના ચેપ્ટર નંબર એક માં. તો તમારે આ બે ચેપ્ટર વાંચવાના, એટલે એક સાથે તમારું ઇતિહાસ જાણવાના સ્ત્રોત થઈ જાય. પછી સિંધુ ખીણની સભ્યતા, તો ધોરણ છ થી બાર માં જ્યાં જ્યાં સિંધુ ખીણની સભ્યતા આવે છે એ જોઈ લેવાનું. પછી જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ, તો જ્યાં જ્યાં જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ આવે છે એ જોઈ લેવાનું.
એ જ રીતે જે જે ટોપિક આવતા જાય, ઇતિહાસ જોશું, ભૂગોળ જોશું, સાંસ્કૃતિક વારસો જોશું, બંધારણ જોશું, ઇકોનોમિક્સ જોશું, બધા સબ્જેક્ટ આપણે જીએસ ના કવર કરી દેવાના છે ધોરણ છ થી બાર પ્રમાણે. તો ખાસ સમજજો, ધોરણ પ્રમાણે નહીં પરંતુ વિષય અને એના ટોપિક પ્રમાણે આપણે ટેસ્ટ રાખ્યું છે. સાથે સાથે એનું તમને લાઈવ સોલ્યુશન પણ કરાવવામાં આવશે. ખાસ ધ્યાન રાખશો, દરરોજ ચાલીસ માર્કની ટેસ્ટ અને પછી રવિવારે એક એની મેગા ટેસ્ટ તમને મળી જશે. હવે તમને એમ થાય કે સર અમને આ શેડ્યુલ જોઈએ છીએ તો શું કરવાનું? તો જો આ હેલ્પલાઇન નંબર આપ્યા છે, આના ઉપર તમે તમારું નામ અને શહેરનું નામ આ બે વસ્તુ મોકલી દો, એટલે હેલ્પલાઇન નંબર ઉપર તમને એક ટાઈમ ટેબલ મળી જશે અથવા એપ્લિકેશનની લિંક આપવામાં આવશે. એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમને એની અંદર ટાઈમ ટેબલ મળી જશે. તો ચોક્કસથી તમે હેલ્પલાઇન નંબર ઉપર તમારું નામ અને શહેરનું નામ લખીને મોકલી દો એટલે તમને ટાઈમ ટેબલ મળી જાય. પણ કે સાહેબ અમને તમારા પર વિશ્વાસ નથી, અમને મેસેજ નથી કરવો, તો કઈ વાંધો નહીં, પેલા તમે એક ડેમો જોઈ લો કે ટાઈમ ટેબલ કેવું બનાવ્યું છે. તમને એમ થાય કે ના ટાઈમ ટેબલ સારું બન્યું છે તો પછી મેસેજ કરજો. તો જો ટાઈમ ટેબલ આવી રહ્યું, આવું પંચાવન દિવસનું પ્લાનિંગ છે GCERT મહાસંગ્રામનું, તમે જોઈ શકો છો. જુઓ અહીંયા ચોખ્ખું લખ્યું છે છ તારીખથી આ ટેસ્ટ સિરીઝ શરૂ થવા જઈ રહી છે. તો છ તારીખે શું છે? ઇતિહાસ જાણવાના સ્ત્રોત. કયું ધોરણ? તો કે ધોરણ છ ચેપ્ટર એક અને ધોરણ અગિયાર ચેપ્ટર એક. પછી શું છે? તો સાત તારીખ સિંધુ ખીણની સભ્યતા, ધોરણ છ ચેપ્ટર નંબર બે ત્રણ અને ધોરણ અગિયાર ચેપ્ટર નંબર બે. તો સિંધુ ખીણની સભ્યતા થઈ ગઈ. પછી વૈદિક યુગ, અનુવૈદિક યુગ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, મહાજનપદ. તમે જે રીતે ઓફલાઈન વર્ગોમાં ભણો છો કે ઓનલાઈન ક્લાસીસમાં ભણો છો એ જ રીતે ટોપિક વાઇઝ અને સબ્જેક્ટ વાઇઝ ડિવાઈડ કરીને એક આખું પ્લાનિંગ તમને આપ્યું છે. ઓકે, અને VIVEKANAND ACADEMY ની તો વિશેષતા જ આ રહી છે. તમે એકેડમીના ઓફલાઈન વર્ગમાં જોડાયેલા હશો, તમને ખ્યાલ હશે કે તમને એક પ્લાનિંગ આપવામાં આવે છે અને પ્લાનિંગ જ જરૂરી છે એક્ઝામ પાસ કરવા માટે. અને એ જ પ્લાનિંગ તમને અમને યુટ્યુબના માધ્યમથી ફ્રી આપી રહ્યા છીએ. જબરદસ્ત કન્ટેન્ટ આપવાનો તમને પ્રયત્ન કરી રહ્યા છીએ. તો જુઓ આ રીતનું આપણે આખે આખું પ્લાનિંગ બનાવ્યું છે. આ તો જસ્ટ ડેમો આપ્યો છે મેં તમને. આ રીતે પંચાવન દિવસનું પ્લાનિંગ છે. અગેન જો તમને પીડીએફ મેળવવી છે તો આપેલા હેલ્પલાઇન નંબર ઉપર વોટ્સઅપ મેસેજ કરજો, એપ્લિકેશનની લિંક મળશે, એપ્લિકેશન ડાઉનલોડ કરજો અને પછી તમે ટાઈમ ટેબલ જોઈ લેજો. તો આખે આખું તમને આ પ્લાનિંગ મળવા પાત્ર થશે. અથવા તમને એમ થાય સાહેબ અમારે મેસેજ નથી કરવો, કઈ વાંધો નહીં, પ્લે સ્ટોરમાં જાઓ, VIVEKANAND ACADEMY ફોર GPSC એ તમે ટાઈપ કરો, એપ્લિકેશન ડાઉનલોડ કરો, અથવા તો તમે થોડી વાર માટે વિડીયો સ્ટોપ કરી દો, આ ક્યુઆર કોડને સ્કેન કરો અને એપ્લિકેશન ડાઉનલોડ કરી દો. ઘણા બધા ઓપ્શન છે, એટલી બધી ઝંઝટ નથી કરવી. તો હેલ્પલાઇન નંબર તો તમને આપી જ દીધા છે, હેલ્પલાઇન નંબર પર મેસેજ કરી દો અને એપ્લિકેશનની લિંક મેળવો. એપ્લિકેશન ઉપર તમારે ટેસ્ટ આપવાની છે, એનું સેકન્ડ ડે સોલ્યુશન યુટ્યુબ ઉપર કરાવવામાં આવશે. એટલે છ ફેબ્રુઆરીથી આપણી ટેસ્ટ સિરીઝ શરૂ થવા જઈ રહી છે, સાત ફેબ્રુઆરીથી એનું સોલ્યુશન કરવા જઈ કરાવવા જઈ રહ્યા છીએ આપણે. તો જુઓ ફેકલ્ટી કોણ હશે સોલ્યુશનમાં? તો જે વ્યક્તિ તમારી સામે ઉભા છે, ઓકે, બકુલ પરમાર. અચ્છા, ફોટોમાં આમાં થોડો ડિફરન્સ હશે પણ ચલાવી લેજો. તો એ તમને સોલ્યુશન કરાવવા જઈ રહ્યા છે. કઈ તારીખથી? તો કે સાત ફેબ્રુઆરીથી સવારે અગિયાર વાગે સેશન હશે. કેમ કે ઘણા મિત્રો મારા કેવા હોય તો કે સુરત દાદા ઉગી જાય ને પછી ઉઠવાનું કરતા હોય, આખી આખી રાત વાંચતા હોય, એવી મહેનત કરતા હોય. તો આરામથી વાંધો નહીં, તમે ફ્રેશ થઈ જાઓ, નાસ્તો કરી લો અને પછી અગિયાર વાગે લાઈવ આવી જાઓ. સર, અમે ખાલી ટેસ્ટ આપી દઈએ, સોલ્યુશન ના જોઈએ તો ચાલે, પણ સોલ્યુશન જોશો તો તમને આઈડિયા આવશે કે આ પ્રશ્ન કઈ રીતે અટેમ્પ્ટ કરવો જોઈએ, અચ્છા આ પ્રશ્ન બીજી રીતે પૂછાય તો કઈ રીતે ધ્યાન આપવું, એ બધી બાબતો તમને લેક્ચરમાં શીખવા મળશે. તો આગ્રહ રાખવાનો જ છે કે તમે લાઈવ આવો, તો ચોક્કસથી તમે લાઈવ આવવાનો પ્રયત્ન કરજો. એ રીતનું આપણે મસ્ત મજાનું આયોજન કર્યું છે. યાદ રાખજો, સાત ફેબ્રુઆરી સવારે અગિયાર વાગે તમારે લાઈવ આવી જવાનું છે ટેસ્ટ સિરીઝના સોલ્યુશન માટે. ટેસ્ટ તો તમે ક્યારે આપશો? ટેસ્ટ તમે આપશો છ ફેબ્રુઆરીના રોજ તમે ટેસ્ટ આપશો. અને ખાસ છ ફેબ્રુઆરીના જે જે મિત્રો ટેસ્ટ આપે છે એમાં જે પેલા ત્રણ રેન્ક હશે ને એનું અમે અહીંયા નામ અનાઉન્સમેન્ટ કરીશું કે આ મિત્રો ત્રણ રેન્ક લાયા છે, પેલી, બીજી ને ત્રીજી રેન્ક. કોઈ ઇનામ નથી, પણ આ તમને એક મોટિવેશન પૂરું પાડશે કે આખા ગુજરાતમાંથી VIVEKANAND ACADEMY Application ઉપર આટલા બધા મિત્રોએ ટેસ્ટ આપી અને એમાં તમે પહેલી રેન્ક, બીજી રેન્ક કે ત્રીજી રેન્ક મેળવી છે, તમારા માટે મોટિવેશનનું કામ કરશે. તો ચોક્કસથી છ તારીખથી તમારે ટેસ્ટ રેગ્યુલર આપવાની છે અને સાત તારીખથી સોલ્યુશનમાં આવવાનું છે. તેમ છતાં તમને કોઈ પ્રશ્ન રહે છે, હેલ્પલાઇન નંબર ઉપર તમારું નામ અને શહેરનું નામ લખીને મેસેજ કરી દેજો. તો જોડાઈ જજો ટેસ્ટ સિરીઝ સાથે. સાત ફેબ્રુઆરીથી સવારે અગિયાર વાગે લાઈવ મળીએ છીએ. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.